રામદેવ ફાઉન્ડેશનની ટિકિટો વેચીને ફ્રોડ કરતો હતો. મળતી માહિતી મુજબ રાધનપુરનો શખ્સ પરમાર હાર્દિક મોતીભાઈ રામદેવ ફાઉન્ડેશનનો એજન્ટ તરીકે કામ કરતોની માહિતી આપતો હતો અને ખોટી ટિકિટો વેચીને પૈસા પડાવવાનું કામ કરતો હતો. મળતી માહિતી મુજબ અને એ પણ ફ્રોડ કરતો, જે ફોનપે, ગૂગલ પેમાં રિક્વેસ્ટ મોકલતો 2000ની અને એમ કહેતો કે તમારામાં મારા પૈસા આવી ગયા છે, તમે પાછા નાખો, તેવા ખોટા મેસેજ કરીને પૈસા પડાવવાના કાવતરા કરતો હતો. મળતી માહિતી મુજબ ટુ કોલરમાં તેનું નામ પરમાર હાર્દિકભાઈ મોતીભાઈ એવું જાણવા મળેલ છે અને ટુ કોલરમાં આ તેનો ફોટો પણ ડીપીમાં આવે છે. અને મળતી માહિતી મુજબ તે આવા કેટલાના પણ ફ્રોડ કર્યા હશે. તેની ઉપર સુરેન્દ્રનગર જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને સાયબર ક્રાઇમમાં પણ આની પર ફરિયાદ કરવામાં આવેલ છે. રામદેવ ફાઉન્ડેશનના ડ્રોના માલિક અશોકભાઈ માળી સાથે પણ વાત થઈ. તેમને પણ જણાવ્યું કે આ કોઈ અમને ટિકિટો જમા કરાવી નથી અને આને અમને કોઈ પૈસા પણ આપ્યા નથી. તે માણા એક નંબરનો ફ્રોડ છે. મળતી માહિતી મુજબ આની.